મિત્રો, અત્યારે આપણે આયા છીએ ધ્રાંગધ્રા તાલુકાના સોલડી ગામે ને સોલડી ગામના ગ્રામજનો, આમ તો રાત્રિના 9:30 વાગ્યા જેવો સમય થયો છે અને છતાંય ગ્રામજનો, સરપંચ, ગામના આગેવાનો, યુવાનો બધા અત્યારે એકઠા એટલા માટે થયા છે. ગઈકાલે સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટરને પણ રજૂઆત કરવા માટે ગયા હતા, કારણ કે શહેરો તો મોટાભાગના પ્રદૂષણ જે છે શહેરોમાં તો ફેલાઈ રહ્યું છે ને હવે ગામડા બાકાત રહ્યા છે, તો હવે ગામડાને પણ જે શહેરો છે એવી રીતના પ્રદૂષિત કરવા હોય તેવી હિલચાલ જે છે એ કરવામાં આવી રહી હોય, જેને લઈ અને જાગૃત જે ગ્રામજનો અને સરપંચને છે એ વહેલા જાગ્યા છે, કલેક્ટરને રજૂઆતને કરી છે. કારણ કે મેડિકલ વેસ્ટ એટલે કે દવાખાનામાં જે કંઈ કચરો એનો આવતો હોય કે ઇન્જેક્શન આવતા હોય કે એની સોય આવતી હોય, બાટલા આવતા હોય, જે કંઈ મેડિકલ વેસ્ટ આવતું હોય તો એને બાળવા માટેનું જે કારખાનું એક જે છે એ સોલડી ગ્રામ પંચાયતની જમીનમાં કરવામાં આવનાર છે અને જેને લઈ અને ગ્રામજનો વિરોધ કરી રહ્યા છે. આપણી સાથે ગામના સરપંચ છે, થોડીક આપણે તેઓ પાસેથી જ માહિતી મેળવીએ. સરપંચ, પહેલાં તમારી થોડી ઓળખાણ આપજો અને આ જે મેડિકલ વેસ્ટનું કારખાનું જે અહીંયા કરવાની હિલચાલ ચાલુ છે એને લઈને ગ્રામજનોની સાથે આજુબાજુના ગામના લોકોનો પણ વિરોધ છે, કારણ કે સિટીમાં એટલી હદે વધી ગયું છે, રહેવું પણ મુશ્કેલ છે ઘણા શહેરોમાં, તો ગામડા બાકાત છે, તો હવે ગામડાને પણ એમાં જોડવામાં આવી રહ્યા છે. પહેલાં તમારી ઓળખાણ આપજો થોડી.
હું પટેલ દીપકભાઈ કરશનભાઈ, સોલડી સરપંચ. અત્યારે મેહુલભાઈ પત્રકાર અમારા ગામમાં આજે અમારું ઇન્ટરવ્યૂ માટે આવ્યા છે. હવે આજે કંપનીની વાત કરી તો એ કંપની દેવયોગી બાયોમેટ્રિક LLP એટલે પ્રાઇવેટ કંપની છે. તો એમાં 7/12માં 2-3 વ્યક્તિઓના નામ છે અને આજ કાલે અમે જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, એસપી સાહેબ, પર્યાવરણ શાખામાં અને ધ્રાંગધ્રા ડેપ્યુટી કલેક્ટર સાહેબ, ટીડીઓ સાહેબ, મામલતદાર સાહેબ અને તાલુકા પોલીસ સ્ટેશનમાં પણ અમે કાલે એક અરજી આપી આવ્યા છીએ. એના સાંજે 4 વાગ્યે અમારા ગામમાં બહુ જબરજસ્ત આના વિરોધમાં એક મિટિંગ પણ બોલાવવામાં આવી હતી. લોકો પણ ઘણા બધા આવ્યા હતા અને આ ફેક્ટરીના વિરોધમાં અમે 10/10/2024ના રોજ જે લોક સુનાવણી રાખી છે એમાં એ સુનાવણીમાં કલેક્ટર સાહેબ આવવાના છે. તો અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા માટે આખું એ ગામ તે દિવસે અમે અગતો રાખવાના છીએ અને આખું ગામ એ સ્થળ ઉપર જવાના છીએ. નાના છોકરાઓ, મોટા વડીલો, બહેનો, ભાઈઓ, સર્વે આખા ગામના, સોલડી ગામના અને આજુબાજુના ચુલી, બાઈસાબગઢ, જીવા, ગોપાલગઢ, પીપરા, જસમતપુર, રાજપર, કોંટ, કલ્યાણપુર, જસાપર આવા 24 ગામને જો આ લોકો 24 ગામને આ ફેક્ટરીની અસર થતી હોય તો વિચારો અમારા ગામની હાલત શું થશે, અમારા ભોલકાઓની હાલત શું થશે, અમારા પશુઓની હાલત શું થશે. પશુ પંખી જે કંઈ છે અમારી અત્યારે અમારી ખેડૂતો, અમે આખા ગામના ખેડૂત સિવાય અમારા ગામમાં કોઈ ઉદ્યોગ કે એવું કંઈ છે નહીં. તમામે તમામ ખેડૂત વર્ગ છે. માલધારી જે છે એ પશુપાલનનો ધંધો કરે છે, તો ખેડૂતોને ખેતીમાં તકલીફ પડશે, માલધારીને પશુમાં તકલીફ પડશે, તો અમે ક્યાં જાશું? અમે કલેક્ટર કરવાના છીએ કે આ ફેક્ટરીને કોઈ પણ કલ્પે મંજૂરી આપવામાં ન આવે, છતાંય જો અમારું માન્ય નહીં રાખવામાં આવે માર્ગે આંદોલન કરશું, ત્યાં ભૂખ હડતાલ કરશું. અમે એવું લાગશે તો છેલ્લે અમે આખું ગામ હિજરત માટેની પણ મંજૂરી કલેક્ટર સાહેબ પાસે માંગશું. અમે અત્યારે આ તૈયારીમાં છીએ. ફેક્ટરી કોઈ
તમે વાત કરીને સોલડી ગામની કેટલીક વસ્તી હશે? ભલે મતદાન ઓછું હોય તો વસ્તી તો વધારે હોય, કેટલીક હાલની અત્યારે અને પશુની અને લોકોની?
લોકો 5,500થી 6,000ની વસ્તી છે અને એવો અમારા ગામમાં 120 ઘર ભરવાડ સમાજના છે. એમાં એક પણ ઘર એવું નહીં હોય કે 10થી 15 ભેંસું કે ગાયું ના હોય. એટલે 120 એટલે તમે ગણો કે ઓછામાં ઓછી પશુની સંખ્યા 2000ની આસપાસ પશુની સંખ્યા છે.
ગામ મોટા ભાગે બધા ખેતી સાથે જોડાયેલા.
મોટા ભાગે નહીં, તમામે તમામ ખેડૂત વર્ગ. અને
તો આ તમે કીધું ને કે આ મેડિકલ વેસ્ટનું કારખાનું એટલે એની ફેક્ટરી અહીંયા નાખવાની જે હિલચાલ ચાલુ છે, તો આજુબાજુના 24 ગામને નુકસાનકારક છે, કારણ કે એ સળગાવશે તો એનું પ્રદૂષણ થવાનું છે. પ્રદૂષણની સાથે એની રજ જે છે એ ઉડશે તો એ જમીનને નુકસાન કરશે, લોકોને નુકસાન કરશે, પશુને નુકસાન કરશે, ભૂગર્ભ જળ જે છે એને પણ નુકસાન કરનાર છે. કલેક્ટરને કાલે તમે રજૂઆત કરવા માટે ગામના બધા લોકો ગયા હતા સુરેન્દ્રનગર કલેક્ટરને, તો કલેક્ટરનું શું કહેવાનું થાય?
એમાં એવું હતું કાલે, એટલે આમ તો આડા દિવસોમાં એના બે વાર હોય નક્કી, અમને મળ્યા નહોતા, પણ અમે જે એ અરજી આપી છે એના અનુસંધાને અમને કહેવામાં આવ્યું છે કે ના, એ 10 તારીખે સુનાવણી માટે આવવાના છે એમ.
લોક સુનાવણી સોલડીમાં જ રાખેલી?
ના, સ્થળ ઉપર 755 સર્વે નંબર છે. આ જે ફેક્ટરી બનવાની છે એ 755 સર્વે નંબર છે. એટલે સોલડીથી બાવરી જવાનો અપ્રોચ જે રોડ છે ત્યાં બાજુમાં રોડ ઉપર જ આ 755 સર્વે નંબર છે અને એમાં આ ફેક્ટરી કરવાના છે. એટલે એ 755માં જ લોક સુનાવણી છે, પણ અમે લોકો અહીંયા 755ના સર્વે નંબર ઉપર જ જવાના છીએ. અમારો વિરોધ દર્શાવવા માટે અમે એ સ્થળ ઉપર જવાના જ છીએ.
ભોગે ગામમાં અહીં જે છે, એટલે પંચાયતની જે જમીન છે એટલે ગામમાં આવે છે, ત્યાં આગળ આ બાયોમેડિકલ વેસ્ટનું કારખાનું બાળવાનું નહીં થવા દેવામાં આવે. સોલડી ગામ એક નથી, આજુબાજુના
આજુબાજુના ગામ, આજુબાજુના આજે અમે એમાં ઘણા બધા ગામના સરપંચો પણ હાજર રહ્યા હતા. અને પરમ દિવસે 7 તારીખે અમે એક યુવાનો બાઇક રેલી કાઢવાના છીએ, જે 24 ગામ આમાં સંકળાયેલા છે. એ 24એ 24 ગામમાં સોલડીના 50 જેવા યુવાનો બાઇક લઈ અને 24એ 24 ગામનો પ્રવાસ કરવાના છે. એ પ્રવાસ માટે અમારા માજી પ્રમુખ જિજ્ઞેશભાઈ જે છે એ પ્રવાસનું આયોજન કર્યું છે અને એની આગેવાનીમાં એ આયોજન આ 24એ 24 ગામનું આયોજન કરવાનું છે.
સરપંચ, તમે વાત કરી ને હવે ગામ ગામડા બધા આ 24 તમે જે નામ લીધા ને, તો હવે આ ગ્રામ્ય વિસ્તારમાં રહેતા લોકોને ખબર પડે છે કે જો આ કારખાનું બને તો એનાથી પ્રદૂષણ થવાનું, લોકોને નુકસાનકારક છે, પશુને નુકસાનકારક છે, જમીનને નુકસાનકારક છે, પાણીને નુકસાનકારક છે. તો પછી આ બધા અધિકારીઓને કે એને નહીં ખબર પડતી હોય?
કરતા એ લોકો હશે, એ લોકો હશે જ. પણ હવે આ ભગવાન કંઈક સારું સુજવાડે અને 10 તારીખે આ સોલડીમાં આ કારખાનું ન આવે એવી ભગવાનને અમે પ્રાર્થના કરવી છે.
ભગવાનને પ્રાર્થના અને અધિકારીઓને સદબુદ્ધિ દે કે અહીંયા ગામમાં ન દે, જેથી આજુબાજુના ગામની જે જમીન છે એ
ફળદ્રુપ રહે.
ફળદ્રુપ રહે, વેચવી ન પડે ને ગામ મેકીને વર્ષો બાપ દાદાનું ગામ છે તો મેકીને જવું ન પડે ને ગામમાં ને ગામમાં રહી એમ.
અત્યારે આમ જુઓ તો અમારા સોલડી ગામનું જે વાતાવરણ છે એ બહુ ક્લીન વાતાવરણ છે. આ ફેક્ટરી આવવાથી કાલને કાલ આ ફેક્ટરીની અસર નથી થવાની, પણ વર્ષો પછી 5, 7, 10 વર્ષ પછી જે આ પ્રદૂષણ થવાનું છે એ અત્યારે ધારો કે નાના છોકરાના શ્વાસમાં જવાનું છે, વડીલો જે મોટી ઉંમરના છે એના શ્વાસમાં જવાનું છે, પછી પશુ જે છે એને તકલીફ પડવાની છે. આજ યુવાન વર્ગ છે ને એને તકલીફ તો પડવાની છે, પણ એને થોડી લેટ પડે. બાકી આ નાના ભોલકાઓ છે, વડીલો છે, એમને તો તરત આ અસર દેખાવાની છે. એટલે 2-5 વર્ષમાં એવડી મોટી અસર થશે આની કે લોકો ઘરે ઘરે માંદગીનો ખાટલો હોય છે.
ઓકે, તો એ ગામમાં ન થવા દેવું.
આ કોઈ કલ્પે નથી આવવા દેવાનું.
આ એક વડીલે ગામના છે. આવો આવો બાપા, બોલો. હમણાં તમે બોલતા હતા, અવાજ આવતા રહો. શું તમારું નામ બાપા?
મારું નામ ભીખાભાઈ.
આમ અવાજથી બોલો.
પણ ભીખા બાપા બોલો, થોડાક અવાજ તો ધીમો કરશો તોય વાંધો નહીં, આમાં આવશે. કેટલા વરા થયા?
મારા 70 વરા.
તો આમને હમણાં કીધું ને કે બાળકોને ને વૃદ્ધને સૌથી વધારે અસર પડવાની, બાળકો કરતા વૃદ્ધને, એટલે તમારે બધા જે 70 વરા તમારો વારો પહેલા ચડશે.
મિલિટરી અહીંથી 8 કિલોમીટર થાય. મિલિટરી આખી રહીને મિલિટરીને 8 કિલોમીટર થાય અહીંથી.
હા,
અહીંયા પાદરે પાદરું, એટલે મિલિટરીને નુકસાન થાય. Dhrangdhra આખું એને નુકસાન થાય. એ 8 કિલોમીટર થાય અહીંયાથી. એ થર્ડ જગ્યાએથી.
પણ એને હમણાં જ આ એક વરી પાછી વાત કરું છું કે તમે 70 વરા નથી, આ ઉંમરે તમને પણ ખબર પડે, તો આ બધાને નહીં ખબર પડતી હોય કે આવું બધું કરશું તો આ લોકોને માટે હાનિકારક છે?
રાજકારણ, રાજકારણ આવું બધું.
આમાંય
મોટા મોટા રાજકારણ. બધા કારખાનું બનાવે ને બધા મોટા મોટા મિનિસ્ટરો રાજકારણ ભાગે બધા.
એવું,
હા,
એટલે જે બાજુ હરખા ન આયલા હોય અહીંયા કરી નાખવાનું એવું. જો બોલતા નથી શું
નહીં પણ આમાં એ બધા એમના વિસ્તાર ઘણા હોય, અહીંયા ન કરી નાખે કારખાનું કરવું હોય તો અહીંયા હું
અહીંયા તો ભેગા આયલા હોય ને. હે
હા.
એકી સાથે હો, અમારે આ ફેક્ટરી જોતી નથી, અમારે આ કારખાનું જોતું નથી,
જો મિત્રો, હવે છેલ્લા અંતમાં આપણે વાત કરી નાખી કે ગામમાં નવું કારખાનું આવતું હોય, નવી ફેક્ટરી આવતી હોય, ગામમાં કંઈ વિકાસ થતો હોય તો મોટાભાગે બધા ગામ લોકો રાજી જ હોય કે ભાઈ આપણા ગામમાં ફેક્ટરી બને છે, આ કારખાનું બને છે તો બહુ સારું હોવું જોઈએ, ગામ લોકો એના સપોર્ટમાં હોય, કારણ કે ગામના જ યુવાનોને રોજગારી મળવાની છે. પરંતુ આ જે બાયો મેડિકલ વેસ્ટનું જે કારખાનું જે બની રહ્યું છે એ લોકો માટે નુકસાનકારક છે, પશુ માટે, એટલે ટૂંકમાં બધા માટે નુકસાનકારક છે. જેને લઈ અને ગ્રામજનો જે છે એ કહી રહ્યા છે કે કારખાનું તો અહીંયા નહીં અમે થવા દઈએ. તેની સાથે ગઈકાલે સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટરને પણ રજૂઆત કરી છે. સુનાવણી છે, આ 4 તારીખ થઈ છે, એટલે હવે પછીના 6 દિવસ પછી સુનાવણી પણ છે. એટલે હવે જોવાનું એ છે કે જે કંઈ સરકારી તંત્ર છે એ સાથે જે આગેવાનો છે એ આ ગ્રામ જે સોલડી ગામ છે, બાકીના આજુબાજુના કહી રહ્યા છે કે 24 ગામથી 24 ગામના લોકો આનાથી પ્રભાવિત થવાના છે, તો પછી આ 24 જેટલા ગામ લોકોની જે રજૂઆત છે એ ધ્યાને લે છે કે પછી શું થાય છે આવનાર સમય બતાવશે. આભાર મિત્રો.